1:30 વાગ્યો છે બપોરનો 1:30 હો. 40-42 ડિગ્રી તાપમાન છે, એમાં કામ ચાલુ છે ડુંગળી ઉપાડવાનું. આ મજૂર મળતા નથી એટલે હાથે પછી ચાલુ કરવું પડ્યું છે. આ ઢાલ સિસ્ટમ કરી છે, ઢાલ. પેલા ઢાલવે જતા ને એમ પાડોશીને ઢાલવે લઈ આવ્યા છે. કોઈને ઢાલે આવવું હોય કે મજૂરી આવવું હોય, વહી આવજો. ઢાલ.
હાલો.